surat શહેરમાં અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન પલસાણા હાઈવે પરના ઓવરબ્રિજ પર અકસ્માત સર્જાયો હતો, જેના કારણે અરેરાટી ફેલાઈ ગઈ હતી. અકસ્માતમાં ટેન્કરના આગળના કેબિનના ભાગનો છુંદો વળી ગયો હતો, જેથી ડ્રાઈવરને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના સચિન પલસાણા હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી. હાઈવે પરના ઓવરબ્રિજ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓવરબ્રિજ પરથી ફૂલ સ્પીડમાં પસાર થનારા મહારાષ્ટ્ર પાસિંગના ટેન્કરના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેથી ટેન્કરના આગળનો કેબિનનો ભાગ પડીકો વળી જવા પામ્યો હતો. તો અકસ્માતમાં ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો, તેથી તાત્કાલિક પોલીસ અને ભેસ્તાન ફાયર સ્ટેશનની ટીમ પહોંચી ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી અને ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને કટર સહિતના સાધનો દ્વારા ડ્રાઈવરને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં પતરા કાપીને ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. ડ્રાઈવરને બહાર કાઢીને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Bureau report, G 24 news.